Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી બટર ચીઝ બ્રેડ બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ઇન્સ્ટન્ટ રેસીપી બનાવવા માટે ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો અહીં મેં એક બ્રેડ લીધેલ છે, તેને આપણે સારી રીતે આખી બ્રેડમાં માખણ ફેલાવી દઈશું. તો હવે માખણ લગાવ્યા બાદ હવે આપણે આખી જ બ્રેડ પર ઓરેગાનો ઉમેરી દઈશું. તો આ રીતે આપણે ઓરેગાનોને ભભરાવી દઈશું. ત્યાર પછી હવે આપણે બ્રેડ ઉપર ચીઝ લગાવી દઈશું. તો અહીં ચીઝી એવી બ્રેડ બનાવવાની છે, તો આપણે ચીઝ ફૂલ લગાવીશું. તો ચીઝ લગાવ્યા બાદ હવે આપણે તેના પર ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. ચીલી ફ્લેક્સ ઉમેર્યા બાદ હવે આપણે તેના પર લીલા ધાણા ઉમેરી દઈશું. તો આ બધી જ વસ્તુ ઉમેરીને આપણી ટેસ્ટી એવી ગાર્લિક બ્રેડ બનાવીને રેડી કરી છે. તો તમે જોઈ શકો છો, બિલકુલ ટેસ્ટી એવી ચીઝ બટર બ્રેડ તૈયાર છે. તો હવે આપણે તેને ફ્રાય કરી લઈશું. તો તે માટે મેં અહીં એક કડાઈ લીધેલ છે, તેમાં આપણે ઘી મૂકીશું અથવા તો માખણ મૂકીશું. ત્યારબાદ તેમાં આ રીતે આખી બ્રેડને સારી રીતે રહેવા દઈશું. તો ત્રણથી ચાર મિનિટ કૂક થવા દઈશું. પછી તમે જોઈ શકો કે આપણી બ્રેડ બટર બનીને બિલકુલથી રેડી છે. તો હવે ઢાંકી દઈશું અને ત્રણથી ચાર મિનિટ પછી આપણું ચીઝ છે તે સારી રીતે મેલ્ટ થઈ ગયું છે, એટલે કે બરાબરથી બ્રેડમાં લાગી ગયું છે. તો આપણી હવે બ્રેડ બટર બનીને બિલકુલ રેડી છે. તો તમને આ બ્રેડ બટરની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમને મળી રહે. તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરવાનું તો ભૂલતા જ નહીં. તો આ રેસીપીને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરો. નાના બાળકો માટે તો બેસ્ટ નાસ્તો છે. તો ફટાફટથી જઈને આ રેસીપીને બાળકો માટે ટિફિનના લંચ બોક્સમાં ભરીને તૈયાર કરો.